સ્વરાજની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે કોર્ટ બિલ્ડિંગ પાસેથી સુરત સહિત રાજ્યભરમાં પચાસથી વધુ ઘરફોડ ચોરીઓને અંજામ આપનાર ચોરને ઝડપી પાડી તેની પાસેથી લાખોની મત્તા કબજે કરી હતી સુરતમાં છેલ્લા ઘણા સમયથી ઘરફોડ ચોરીના બનાવોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ઘરફોડ ચોરોને ઝડપી પાડવા સ્થાનિક પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ મેદાને છે તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સુરત સહિત રાજ્યના અન્ય શહેરો જેમાં રાજકોટ જૂનાગઢ ભાવનગર અમરેલી ખંભાત સુરેન્દ્ર અને આણંદમાં પચાસથી વધુ ઘરફોડચોરીઓને અંજામ આપનાર રીઢા ઘરફોડચોર એવા વિજય હિંમત બકવાણાને અથવા લાયન્સ કોર્ટ બિલ્ડિંગ પાસેથી ઝડપી પાડ્યો હતો તો ઝડપાયેલા રીઢાએ સુરતમાં અડાજણ પુણાગામ અમરોલી રાંદેર અથવા લાયન્સ પોલીસ મથકની હદમાં અઢાર જેટલી ચોરીઓને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરી હતી તો રીઢો ક્લિનિક અને મેડિકલ સ્ટોરને ટાર્ગેટ કરતો હોવાની પણ કબૂલાત કરી હતી હાલ પોલીસે રીઢા પાસેથી રોકડ મોબાઈલ અને બ્રેસલેટ સહિત બે લાખ ઓગણચાલીસ હજારથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનડીટેક ગુનાઓ શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ હતા એ દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર પીએસઆઈ કે એચ કુવાર તથા પીએસઆઈ એમડી મહિડાને એક બાતમી મળી હતી કે ઘર એક ઘરફોડના ગુનાઓમાં સણ રહેલ વિજય ઉર્ફે કાદર સન ઓફ હિંમતભાઈ મકવાણા આ મૂળ ભાવનગરનો રહેવાસી છે અને આમ ઓરિજિનલ અમરેલીનો છે એ અહીંથી સુરત આવેલો છે જેને અથવા પાસેથી એને પકડી પાડવામાં આવ્યો એની પાસેથી એક દોઢ લાખ રૂપિયા રોકડા ચોરી કરવાના સાધનો એક મોબાઈલ આઈફોન વગેરે મુદ્દામાલ મળી આવ્યા હતા આની પૂછપરછ કરતાં ખબર પડી કે આ આરોપી ખૂબ રીડો ગુનેગાર છે અગાઉ ચોત્રીસ પાંત્રીસ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હતો અલગ અલગ જગ્યાઓમાં જેમાં ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર રાજકોટ સુરેન્દ્રનગર સુરત અમદાવાદ ગ્રામ્ય અલગ અલગ જિલ્લાઓમાં ચોરીના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલો હતો એની પાસેથી જે મુદ્દામાલ મળી આવ્યો એમાંનો એક ફોન તો સુરતમાં બે હજાર ચૌદમાં એક ઘરફોડ દાખલ થયેલી હતી એ ગુનાનો મુદ્દામાલ એની પાસેથી મળી આવ્યો અને અત્યારે પૂછપરછ દરમિયાન અઢારથી વધુ અલગ અલગ જગ્યાઓના એણે ગુના શોધી બતાવેલા છે કે અલગ અલગ અઢારથી વધુ જગ્યાએ ચોરી કરેલી છે આનો મોટો ભાઈ છે એ અરવિંદ હિંમતભાઈ અરવિંદ હિંમતભાઈ મકવાણા એ સુરત જેલમાં ત્રણેક માસ છ માસ પહેલાં પકડાયેલો હતો પુનાની એક ઘરફોડના ગુનામાં એને મળવા માટે જેલમાં આવતો હતો અને એ દરમિયાન એણે અહીંયા સુરતમાં ચાલુ કર્યું હતું ચોરી ઘરફોડ કરવાનું ટોટલ એની પચાસથી વધુ ગુનાઓમાં સંડાવેલો છે અને એની પૂછપરછ ચાલુ છે સુરતમાં અલગ અલગ રાંદેર અઠવા અડાજણ અમરોલી અને પુના પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનાઓ નોંધાયેલા છે